તમે જે મહિન્દ્રા કંપનીનો બોલેરો ગાડી જોઈ રહ્યા છો, આ બોલેરો ગાડી મુન્નાભાઈને વેચવાની છે. બોલેરો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. ફૂલ સાચવેલી ગાડી છે અને આખી ઘર ઘરાવ એકાથે ચાલેલી ગાડી. વિડીયોની અંદર હું તમને બોલેરો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બોલેરો ગાડી છે મહિન્દ્રા કંપનીની, વેચવાની છે. તમે જોઈ રહ્યા છો ગાડી ક્લિયર કટ ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લિયર ગાડી મુન્નાભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી, 10મો મહિનો છે. તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો વિડીયોની અંદર અને આ ગાડી થર્ડ ઓનર ગાડી જોવા મળશે, પણ એકદમ સાચવેલી ગાડી છે આખી. તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, ક્યાંય પણ ગાડીમાં સડો જોવા નહીં મળે. બાકી તમે ગાડી રૂબરૂ જઈ રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં બોલેરો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાઓ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે, ક્યાંય પણ ગાડીમાં સડો નથી. ગાડીની કિંમત 3,25,000 અંદાજિત રાખી છે બોલેરોની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને ગીર ગઢડા તાલુકો અને પ્રોપર ગીર ગઢડા ગામે જોવા મળશે. બોલેરો લેવો હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. મુન્નાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 76980 વાળા નંબર પર ફોન કરી બોલેરો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.